હવે આપણે સમજવાનું છે કે આ જે ઇકોસિસ્ટમ જે છે ને એને આપણે થોડું સમજીએ. ઇકોસિસ્ટમની અંદર ત્રણ અલગ અલગ પિરામિડ આવે. આખી ઇકોસિસ્ટમ જે છે ને એની અંદર ત્રણ અલગ અલગ પિરામિડ આવે, એ આપણે પહેલાં જોઈ લઈએ. પણ એ જોતાં પહેલાં આપણે જે છે ને એ આહાર કડી જોઈ લઈએ. ફૂડ ચેઇન જે છે ને એ પહેલાં જોઈ લઈએ, બરાબર? ઓકે, ચલો. ફૂડ ચેઇન એટલે શું? તો એ આપણને ખબર જ છે. એટલે કે આહાર કડી, બે શબ્દ આવે, એક તો આહાર કડી એટલે કે ફૂડ ચેઇન અને બીજું આવે વેબ, ફૂડ વેબ એટલે કે આહાર જાળ. પહેલાં આપણે આહાર કડી સમજીએ. આહાર કડી આપણે નાના ધોરણોમાં પણ આવતી જ હતી કે એક વસ્તુ બીજી વસ્તુને ખાય, બીજી વસ્તુ ત્રીજી વસ્તુને ખાય, ચોથી વસ્તુને ખાય, એ રીતે. પેજ નંબર 51માં આવો. એમાં જો ફૂડ ચેઇન, પહેલાં આપણે ફૂડ ચેઇન સમજીએ. જેમ કે પ્લાન્ટ, વૃક્ષ છે, તો વૃક્ષને કોણ ખાશે? હરણ. હરણ વૃક્ષને ખાઈ જશે. અને હરણને કોણ ખાશે? સિંહ ખાશે. અને સિંહ જે છે એ મૃત્યુ પામશે એટલે માટીમાં ભળી જશે અને એ જ માટીમાં પાછો પ્લાન્ટ એટલે કે છોડ ઉગશે. પહેલાં તો એક વસ્તુ યાદ રાખો, ગમે આ કડી, ગમે આ ચેઇન, ગમે આ ચક્ર, ગમે આ સાયકલ શબ્દ આવે તો સમજવાનું કે આ શેની વાત કરતા હશે, કે આ એક રીતનું ચક્ર હશે કે એક જગ્યાએથી ચાલુ થશે ને પછી પાછું ત્યાં ત્યાં પૂરું થશે. આ એક રીતનું ચક્ર હશે. તો આ શું થયું? ફૂડ ચેઇન થઈ. ખબર પડી કે નહીં? નીચે બીજું એક ઉદાહરણ આપેલું છે પેજ નંબર 52 ઉપર. જેમ કે કોર્ન એટલે કે મકાઈ છે, તો કે મકાઈને કોણ ખાશે? તો કે ઉંદર ખાશે. ઉંદરને કોણ ખાશે? તો કે સાપ ખાશે. અને સાપને કોણ ખાશે? તો કે ઘુવડ ખાશે. ઘુવડ જે છે એ સાપને ખાઈ જશે. ઘુવડ વળી પાછું મરી જશે, માટીમાં જતું રહેશે અને એ જ માટીમાં પાછી કોર્ન મકાઈ ઉગશે. તો આ શું થઈ ગઈ? ફૂડ ચેઇન. ખબર પડી કે ન પડી? પણ હવે તમે વિચારો કે શું ઓરિજિનલ ઇકોસિસ્ટમની અંદર આટલું સરળ જોવા મળે છે? તો કે ના, આટલું સરળ નથી જોવા મળતું. કેમ? કારણ કે શું ઘાસને ખાલી હરણ જ ખાશે? તો કે ના, ઘાસને હરણ ન ખાય. મતલબ હરણ ખાય, પણ હરણ સિવાય બીજા ઘણા બધા લોકો ખાઈ શકે ને. બીજું લાયન છે, લાયન શું ખાલી હરણને જ ખાશે? તો કે ના, એ હરણ સિવાય પણ બીજા ઘણા બધાને ખાઈ શકે. સેમ એ જ વસ્તુ અહીંયા છે. એટલે કે ફૂડ ચેઇન આપણે આપણી સરળતા માટે સમજીએ છીએ, આપણે આપણી સરળતા માટે. જ્યારે ઓરિજિનલ ઇકોસિસ્ટમ જે છે, ઓરિજિનલ ઇકોસિસ્ટમ એ તો ઘણી બધી કોમ્પ્લેક્સ છે, એનો તો અભ્યાસ કરવો બહુ અઘરો છે, કારણ કે એમાં ગમે ગમે એને ખાઈ લે, આપણે કંઈ ત્યાં ચેક કરવા જવાનું નથી. એટલે આ જે કોમ્પ્લેક્સ વસ્તુ જે છે ને એને નામ આપ્યું ફૂડ વેબ, આહાર ઝાડ. કેમ? કારણ કે એ તો કરોળિયાની જેમ છે, એ કંઈ સીધી લીટીમાં ચાલશે નહીં, એ આડી અવળી લીટીમાં ચાલશે. ફૂડ વેબ અહીંયા આપેલી છે. જેમ કે આપણે સમજીએ કે માઉસ છે, ઉંદર, ઉંદર ઘાસ ખાય, બરાબર? ઉંદર ઘાસ ખાય. ઉંદરને વળી કોણ ખાશે? તો કે સાપ ખાઈ જશે. પછી ઘાસ જે છે તો ઘાસને વળી તીતી ઘોડો ઘાસ ખાશે ને, ગ્રાસ હોપર, એ પણ ઘાસને ખાશે. પછી વાત કરીએ રેબિટ, સસલું પણ ઘાસને ખાશે. તો મતલબ કે આમાં અરસપરસ આંતરક્રિયા થતી હશે, ગમે એ વસ્તુ ગમે એને ખાશે, જે એકદમ સીધું નહીં ચાલતું હોય તો એને શું કહેવાય? Food web. નીચે બીજું ઉદાહરણ આપેલું છે, જેમ કે ઘાસને ઝીબ્રા પણ ખાઈ શકે અને આ ગેઝેલ નામનું એક અથવા તો સમજો કે હરણ પણ ખાઈ શકે. જ્યારે સિંહ જે છે, સિંહ જે છે, સિંહ ઝીબ્રાને હરણને ગમે એને ખાઈ શકે. તો આ જ્યારે આડી અવળી કોમ્પ્લેક્સ વસ્તુ હોય તો એને ફૂડ વેબ કહેવામાં આવે. ખબર પડી આટલી કે નો ખબર પડી?
ચલો, હવે આપણે સમજીએ આ આહાર શૃંખલા પેજ નંબર 45માં. તો પહેલી જ વસ્તુ આપેલી છે કે જીવાવરણ એક વૈશ્વિક તંત્ર છે. તો એ શું કહેવા માંગે છે કે આ સમગ્ર પૃથ્વી એક બહુ મોટું જીવાવરણ છે, એવું કહી શકાય. મેં તમને પહેલાં જ સમજાવી દીધું, સમગ્ર પૃથ્વી એક બહુ મોટું જીવાવરણ છે. સમજાણું કે ન સમજાણું? આ જીવાવરણની અંદર જૈવિક અને અજૈવિક બે પ્રકારના ઘટકો હોય છે, બંને આપણે જોઈ લીધા. હવે આપણે વાત કરીએ કે સમગ્ર ફૂડ ચેઇનની અંદર જેટલા પણ સજીવો છે એ બધા સજીવોને જીવવા માટે એનર્જી, ઉર્જાની જરૂર પડે. એનર્જી, ઉર્જાની જરૂર પડે. આ ઉર્જા એ લોકો કેનેથી પૂરી કરે? તો કે ખોરાકથી અને શ્વસનથી. ખોરાક અને શ્વસન બંને દ્વારા એને ઉર્જા મળે. એક નાનામાં નાનું સજીવ હોય તોય ભલે અને મોટા મોટું સજીવ હોય તો પણ ભલે, બરાબર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો પહેલાં પહેલાં તો વનસ્પતિ જે છે, વનસ્પતિ, ચલો પહેલાં એની પહેલાં આપણે બીજી વાત કરીએ. મેં તમને બહુ પહેલાં કીધું હતું કે ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત કયો છે, ખ્યાલ છે ખરા તમને? રાઈટ, કે ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત કયો છે? સૂર્ય. સમગ્ર પૃથ્વી ઉપર જો કોઈ પણ જગ્યાએ એનર્જી, ઉર્જા જતી હોય ને તો એ સૂર્યમાંથી જ જાય છે. સૂર્ય જ સૌથી મોટા પિતાજી છે, સૂર્ય જ સૌથી મોટો સોર્સ છે. તો પહેલાં વાત કરીએ કે વનસ્પતિ એ સૂર્યની હાજરીમાં પોતાનો ખોરાક બનાવે છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી. વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાંથી કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી અને ખોરાક બનાવે છે. કાર્બન ડાયોક્સાઇડ લઈ લે, વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈ લે અને એમાંથી શું બનાવી નાખે? કાર્બોહાઈડ્રેટ્સ બનાવી નાખે. કાર્બોહાઈડ્રેટ્સ શું? કાર્બોહાઈડ્રેટ્સ. અને એને ખાઈ જાય કાર્બોહાઈડ્રેટ્સ. કાર્બોહાઈડ્રેટ્સ એક એનર્જી, ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત છે. કાર્બોહાઈડ્રેટ્સ એનર્જી, ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત છે. હું બે ત્રણ શબ્દ બોલું છું એમાં ઘણા બધા પ્રશ્ન પૂછાશે કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ ફોટોસિન્થેસિસની પ્રક્રિયાથી પોતાનો ખોરાક બનાવે છે. કોની મદદથી? તો કે કાર્બન ડાયોક્સાઇડથી. એટલે કે વનસ્પતિ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લઈ લે, સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે અને આ જે કાર્બન ડાયોક્સાઇડ જે છે એને કાર્બોહાઈડ્રેટ્સમાં ફેરવી નાખે. શેમાં ફેરવી નાખે? કાર્બોહાઈડ્રેટ્સમાં. ખબર પડી કે ન પડી? અમુક અમુક વસ્તુ તમને ખબર હશે, કાર્બોહાઈડ્રેટ્સવાળી નહીં ખબર હોય તો એ તમારે યાદ રાખવાનું. પ્રશ્ન પૂછી જશે કાર્બન ડાયોક્સાઇડનું શેમાં રૂપાંતરણ થાય છે? કાર્બોહાઈડ્રેટ્સમાં. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો એક રીતે જોઈએ તો વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, એને બીજા કોઈ વસ્તુની જરૂર નથી. એટલે એને ઓટોટ્રોપ્સ કહેવામાં આવે અથવા સ્વ ઉત્પાદક કહેવામાં આવે. ઓટોટ્રોપ્સ, ઓટોટ્રોપ્સ એટલે કે સ્વ ઉત્પાદકો અથવા પ્રાથમિક ઉત્પાદકો, પ્રાઇમરી પ્રોડ્યુસર્સ. પ્રાઇમરી કારણ કે એને કોઈની જરૂર નથી ને, સૂર્યની હાજરીમાં પોતાની જાતે જ બનાવી નાખે. તમને એવું લાગે એવું તો આપણે જાતે બનાવીએ છીએ ને, આપણે રસોડામાં જઈને કે ગમે ત્યાં જઈને ગેસ બેસ ચાલુ કરી, તો કે ના, એની વાત નથી. આપણે વનસ્પતિની તો જરૂર પડે છે ને, અથવા કંઈ પ્રાણીની જરૂર પડે છે. કોઈ કેમ કે નોનવેજ ખાતા હોય તો પ્રાણી, આપણે કંઈક બીજી વસ્તુની, આપણે શું ડાયરેક્ટ સૂર્યમાં બેસી જઈએ તો આપણને એનર્જી મળી જાય? તો કે ના, ન મળી જાય. આપણે કંઈક ખોરાક ખાવો પડે. તો આપણે જે છે એ ઓટોટ્રોપ્સ, સ્વ ઉત્પાદક, કે આપણે સ્વ નથી. વનસ્પતિ એક જ એવી છે કે જે કહેવાય છે જે પ્રાથમિક ઉત્પાદક છે અને સ્વ ઉત્પાદકો છે. બરાબર? આટલો ખ્યાલ આવ્યો કે ન આવ્યો?
તો વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ સેમ એ જ વસ્તુ તમને ખ્યાલ હશે, ફાઇટોપ્લેન્કટનની મેં વાત કરેલી હતી. પ્લેન્કટન કે જે ક્યાં હોય? સમુદ્રની અંદર હોય. તો સમુદ્રની અંદર આ જે પ્લેન્કટન જે છે એ પણ એક પ્રકારની વનસ્પતિ જ છે. તો એ પોતાનો ખોરાક જાતે બનાવતી હશે કે નહીં બનાવતી હોય? તો એ પણ પોતાનો ખોરાક જાતે બનાવતી હશે. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, લીલ. પાણીની અંદર લીલ હોય અથવા લીલ જે છે, લીલ એ પણ એક સજીવ છે. લીલ જેને ઇંગ્લિશમાં કહેવાય એલ્ગી, જેને ઇંગ્લિશમાં શું કહેવાય? એલ્ગી. તો લીલ અને એલ્ગી એ પણ એક પ્રકારનું સજીવ છે, એક પણ એક પ્રકારનું સજીવ છે. તો એ પણ પોતાનો ખોરાક જાતે બનાવશે, એ પણ પોતાનો ખોરાક જાતે બનાવશે. કેમ? કારણ કે એ પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકે છે. લીલ જે છે એ પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકે છે. સામાન્ય રીતે આપણા મગજમાં એવું ફિટ હોય કે ખાલી વનસ્પતિ જ કરે છે, પણ એવું નથી. વનસ્પતિ સિવાય લીલ પણ આ પ્રક્રિયા કરે છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? ચલો, હવે એને સ્વ ઉત્પાદકો, પ્રાથમિક ઉત્પાદકો શા માટે કહે છે એ પણ આપણે જોઈ લીધું, બરાબર? હવે વનસ્પતિને શું કરશે? તો કે વનસ્પતિને કેટલાક જંતુઓ અને પ્રાણીઓ ખોરાક તરીકે ખાશે, બરાબર? અને એ પોતાનો ખોરાક જાતે ઉત્પન્ન કરતા નથી, અન્ય દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલા ખોરાક ઉપર નભે છે. તો આમાંને શું કહેવાય? તો આમાં એક રીતે જોઈએ તો અહીંયા આપણે ઉર્જાનું સ્વરૂપ બદલાઈ ગયું ને. પહેલાં સૂર્યમાંથી ઉર્જા ક્યાં ગઈ? વનસ્પતિમાં. વનસ્પતિમાંથી ઉર્જા ક્યાં ગઈ? પ્રાણીઓમાં, બરાબર? આ વસ્તુ આપણે જોઈએ તો જે ગાયને, ભેંસને, હરણને આ બધા, આને આપણે તૃણાહારી કહીએ છીએ, તૃણાહારી અથવા પ્રાથમિક ઉપભોક્તા કહીએ છીએ. પ્રાથમિક ઉપભોક્તા જે છે એ કહીએ છીએ. પ્રાથમિક ઉપભોક્તા કયા હશે? પ્રાથમિક ઉપભોક્તા એ જ હશે કે જે માત્ર અને માત્ર વેજીટેરિયન હશે, તૃણાહારી હશે, જે માત્ર અને માત્ર ઘાસ ખાતા હશે એ, બરાબર? એ પ્રાથમિક ઉપભોક્તા. હવે આ જે પ્રાથમિક ઉપભોક્તા જે છે એને ખાવાનું કામ કરશે, એટલે કે માંસનો ઉપયોગ કરશે કોણ? એવા પ્રાણીઓને માંસાહારી પ્રાણીઓ કહીએ, જેમ કે સિંહ, વાઘ, દીપડો, અજગર, આ બધા. તો આ હિંસક અને માંસાહારીઓ પ્રાણીઓ છે, આ તૃણાહારીઓને ખાઈ જશે, એટલે કે પ્રાઇમરી જે પ્રાથમિક ઉપભોક્તા જે છે એને ખાઈ જશે, બરાબર? તો મતલબ કે એ દ્વિતીય લેવલની ફૂડ ચેઇનની અંદર આવશે, એ દ્વિતીય લેવલની ફૂડ ચેઇનની અંદર આવશે, તો એને માંસાહારી કહીએ છીએ. ઇન શોર્ટ અહીંયા તમે સમજો કે આ ફૂડ ચેઇન જે છે એની અંદર અલગ અલગ લેવલ છે. પહેલું લેવલ, બીજું લેવલ, ત્રીજું લેવલ. કે સૌથી પહેલાં પહેલું લેવલ તો સૂર્યનું છે, એની પછી બીજા લેવલનું કયું છે? તો કે વનસ્પતિનું અથવા લીલનું પણ લઈ શકાય, કે જે પોતાનો ખોરાક જાતે બનાવતા હોય એ, એટલે કે જે પ્રાઇમરી હોય એ. પ્રાઇમરીમાં તો મુખ્યત્વે વનસ્પતિ જ આવશે. પછી બીજા લેવલનું કયું આવશે? તો કે બીજા લેવલનું જે છે એમાં આવશે તૃણાહારીઓ, કે જે વેજીટેરિયન ઘાસ ખાતા હોઈએ. અને એની પછીનું આવશે કયું? તો કે દ્વિતીય લેવલનું. દ્વિતીય લેવલનું એ કોણ હશે? તો કે એ માંસાહારી, કે જે પ્રાણીઓને ખાતા હોઈએ. તો આ બધા લેવલ તમને સમજાણા કે નહીં પહેલાં? બરાબર? તો ત્રણ અલગ અલગ પ્રકારના લેવલ છે. ઓકે, ત્રીજા લેવલની અંદર કોણ આવશે? આપણે બીજા લેવલની અંદર શું જોયું? તો કે બીજા લેવલની અંદર માંસાહારી જોયા. તો કે ત્રીજા લેવલની અંદર કોણ આવશે? તો કે ત્રીજું લેવલ એવું આવશે કે જે વેજીટેરિયન અને નોન વેજીટેરિયન, એટલે કે તૃણાહારી અને માંસાહારી બંને હોય, તૃણાહારી અને માંસાહારી બંને હોય. તો કે એવું કોણ છે? તો કે એવું કે કૂતરા છે. કૂતરાને રોટલી દેવ તો રોટલી ખાઈ લે, બીજી માંસય ખાઈ લે. મનુષ્ય છે, બરાબર? વેજીટેરિયન નોન વેજીટેરિયન બંને હોય તો એ તૃતીય ઉપભોક્તાની અંદર આવશે, ત્રણ લેવલની અંદર આવશે.
ત્રીજા લેવલની અંદર આવશે. ઓકે, ખ્યાલ આવ્યો? તો બધા લેવલ પહેલાં તો ખબર પડી કે નહીં? ફરીથી એકવાર કહી દઉં કે સૌથી પહેલાં પહેલું મોટું તો સૂર્ય, એની પછી આવશે વનસ્પતિ. તો વનસ્પતિ કયું લેવલ? તો કે પ્રાઇમરી, પ્રાથમિક લેવલનું. એની પછી દ્વિતીયક લેવલનું કોણ હશે? તો કે જે તૃણાહારીઓ હશે એ. પછી એની પછી કોણ હશે? તો કે માંસાહારી. અને એની પછી કોણ હશે? મિશ્રાહારી. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? હવે બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ચલો આ બધું ખબર પડી ગઈ કે કોઈ પણ મનુષ્ય છે કે કોઈ પણ સજીવ છે તો એનું મરણ થઈ ગયું, તો કે પછી તો એની ઇકોસિસ્ટમ પૂરી થઈ ને? તો કે ના, પછી એની ઇકોસિસ્ટમ પૂરી ન થાય, પછી એક નવી ઇકોસિસ્ટમની ચાલુ થઈ જાય. મૃત પ્રાણીઓ, કોઈ પણ સજીવનું મૃત્યુ થાય ને એની પછી પણ એક નવી ઇકોસિસ્ટમની શરૂઆત થઈ. એ કઈ રીતે? તો માની લો કે જે માણસ મરી ગયું છે તો એના અવશેષો હશે, એ સડશે, તો એના અવશેષો સડી જશે ને એ મરી જશે. તો જંગલમાં આવી કોઈ ડેડ બોડી કે એવું કંઈ પડ્યું હોય તો એની ઉપર તમને જોયું હશે કે અમુક સજીવો આવી જશે, અમુક ઉધઈ આવી જશે, અમુક ઈયળ ને એવું બધું આવી જશે. તો આ નવી ઇકોસિસ્ટમ આવી ગઈ ને, સમડીને ગીધને કે આ બધા કેવા છે? આ બધા એવા છે કે જે મૃત્યુ પામેલી વસ્તુ જ ખાય છે, મૃત્યુ પામેલી વસ્તુ જ ખાય છે. તો આ એક રીતે નવી ઇકોસિસ્ટમ ચાલુ થઈ ગઈ કે જે મૃત્યુ પછી ચાલુ થઈ છે. મૃત્યુ પહેલાંની જે ઇકોસિસ્ટમ હતી એ આહાર કડી હતી, આ મૃત્યુ પછી એક નવી ઇકોસિસ્ટમ ચાલુ થઈ છે. પણ મૃત્યુ પછી જે નવી ઇકોસિસ્ટમ થાય છે તો એ પણ એક રીતની તો આહાર કડી જ છે ને આ બધા સજીવો માટે. કયા? સમડી, ગીધ, ઉધઈ એ બધા માટે. તો આ બધા જે છે એને કહેવામાં આવે છે ડીકમ્પોઝર્સ, એટલે કે વિઘટકો. સમડી, ગીધ, ઉધઈ, ઈયળ આ બધાને વિઘટકો કહેવામાં આવે છે, ડીકમ્પોઝર્સ. કેમ? કારણ કે એ આખી બોડી, આખા સજીવ જે છે એનું ડીકમ્પોઝ કરી નાખે છે, એનું વિઘટન કરી નાખે છે, એને નાના નાના ટુકડાની અંદર વિભાજિત કરી નાખે છે. અને એક રીતે આપણે હિન્દુમાં તો એક ડાયલોગ છે કે મૃત્યુ પછી શરીર માટીમાં ભળી જાય છે. તો હકીકતમાં આ જ સજીવો જે છે એ શરીરને પાછું માટીમાં ભેળવી દે છે. ખ્યાલ આવ્યો કે નહીં? તો હવે તમે વિચારો કે આપણે પણ વનસ્પતિને ખોરાકમાં લેતા હોય છે. વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે તો એ કાર્બોહાઈડ્રેટ્સથી બનાવતી હોય છે, કાર્બોહાઈડ્રેટ્સ. આપણે વનસ્પતિ ખાતા હોય છે તો વનસ્પતિમાંથી આપણને પણ કાર્બોહાઈડ્રેટ્સ મળતું હોય છે. તો આપણને ઇન શોર્ટ એટલી તો ખબર પડી ગઈ કે આપણા શરીરની અંદર પણ ધીમે ધીમે કાર્બન આવી જાય છે. કાર્બન હકીકતમાં કેવું છે? તો કે અજૈવિક છે, અજૈવિક, પણ એ ધીમે ધીમે આપણા શરીરની અંદર ઘૂસતો જાય છે, બરાબર? એટલે તમે એક વસ્તુ નોટ કરેલી હશે કે દરેક સજીવની અંદર કાર્બન તો હોય જ છે, દરેક સજીવની અંદર કાર્બન તો હોય જ છે. શા માટે? કારણ કે કાર્બોહાઈડ્રેટ્સના માધ્યમથી એણે ઉર્જા મેળવેલી હોય છે એટલે. અને એટલે તમે એક વસ્તુ નોટ કરેલી હશે કે ગમે ત્યારે કોઈ જૂની વસ્તુ જે છે એનો પતો લગાવવાનો હોય તો કાર્બન ડેટિંગ પદ્ધતિનો ઉપયોગ કરતા હોય છે, રેડિયો એક્ટિવ કાર્બન C12નો ઉપયોગ કરતા હોય છે. કેમ? કારણ કે કાર્બન જે છે એ દર થોડા થોડા વર્ષે એની ઉંમર જે છે એ અડધી થતી રહેતી હોય છે, તો એના આધારે પતો લગાવતા હોય. તો આપણે જોયું કે દરેક સજીવમાં કાર્બન તો હશે જ તે. તો આ બધી વસ્તુ એકબીજા હારે કઈ રીતે કનેક્ટેડ છે? હકીકતમાં જોઈએ કે કાર્બન ડેટિંગ ટેકનિક તો એ તો હિસ્ટ્રીમાં વાપરવામાં આવે, પણ એનું આપણે અહીંયા કઈ રીતે સમજાય એ ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ઓકે, ચલો. તો આ આવી રીતે જે છે એ અલગ અલગ ટોપિક, અલગ અલગ લેવલ જે છે જોવા મળે. બધા લેવલ જે છે એ આપણે જોઈ લીધા. ફૂડ ચેઇન અને ફૂડ વેબ શું છે એ પણ આપણે જોઈ લીધું, બરાબર? આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછો.